એટલે મારવા કરો લે, અમારે નકા ડોક્ટર ને હમણાં મેલું બે ડોહા મોરી ડોક્ટર પટી જશે લે. હજી કહું
મેલ તું તાર મેલ.
હું હમણાં પોલીસ બોલાવે, હમણાં બેથી બે ના અંદર ગલાઈ દઉં.
અલે નેના બાપો આપણા બીમાર હનું અને હનું લાગી આવ્યું આટલું બધું.
મને કોઈ લાગી ના આવ્યું, પણ મારે લઈને આ ડોહાન લઈને આવ્યા છીએ ને સો રૂપિયા લો કે તો હું જાઉં.
કેમ લે આટલા બધા સો રૂપિયા?
ડોહાન વજન કેટલું કર્યું ગભરાઈ ગભરાઈ.
હારું હેડો, કોઈને પણ હાલ ચોય જવાનું નહીં, શાંતિ રાખો. હજી તો બાપો નહીં કદાચ જતા રહે તો પછી સીધા મુક્તિધામ લઈ જવાના, હોના બસો આલીશું.
અને હું તો કહું ઈકન રહેજો, બધું ઈ બાપાનું પટાઈને જમાડી મોકલવા હે તમને તો.
બરાબર હતા.
આ ડોક્ટરે કઈ આવા હશી ઘરે?
બાપો પટી તો જ્યાં છે ને,
હવે હવે આઈને કે તાણે ખબર પડે.
જો બાપા ના પટાય તો ડોક્ટર ને પટાઈ દેવો હો.
હા
હા
અભિનંદન અભિનંદન, તમારા બાપાને જીવનદાન મળી ગયું છે, કશું નથી થયું. એટલે બચી ગયા છે, નથી મરી ગયા.
હા એટલે તો રો
એટલે હું મગજની માં ફાળો ડોક્ટર સાહેબ યાર, બાપો મરી જો એવા હતા, મરી તમ ના જ્યાં
એટલે મારવાના નહીં, જીવાના તો મારવાના તમારે.
જીવાડવાના હતા, પણ મરે એવા હતા તો હું કરવા ખોટા જીવાડવા હતા, માર દેવા હતા કે યાર.
ત્રણ ગોટા હેરાન તોય.
હા
એટલે મારું કામ લોકોને બચાવવાનું, મારવાનું નહીં.
ચેયું કોમ તમારું
અલ્યા તમારા રેકોર્ડો અમે જોયેલા હોય, જેને લઈને આયા એમાં કોક જ પાછા ગયા, તમે બધા પટાઈ જ દીધા અને મારા બાપાને બચાવી લીધો.
એ જોઈને તો તમે લઈને આયા હતા. તમે વાત કરો આમ હારા હારા માણસો લઈને આવીએ એટલે આઈ એમ સોરી, હું એમને ના બચાવી શક્યો. આ અમે એ હોભળવા માટે તો કઈ ના બેઠા હતા, કઈ તમે કહો આઈ એમ સોરી, પણ આ તો કી બાપો બચી ગયા.
એટલે તમે એમના છોકરાઓ હું એટલે બચાયા કે સારું કહો કે તમે આ તો ચમ આવું કરો તમે?
શું હારું લે તમે યાર, તમે કોઈ કરો હેડો, અમારા બાપાને મરવું છે પણ ડોશી જોડે જવું છે, કરો ખટકાતી હટજો.
મેં અંદર બહુ માલ મઠો હો, તમારે કોઈ દાગીના જોતા હોય કાઢી લ્યો. હું તો કહું
એટલે મારે એવું બધું કોઈ કાઢવાનું નહીં, ઉપરથી બચી ગયા, તમે તમારા ડોહાન લઈ જવાનું કરો.
અલ્યા કાઢી લ્યો, અડધી કિંમતમાં બીજા કોક નામ નખ્યાલ જો બાપડા ની ઓછા ખર્ચો થશે.
બહુ માલ છે લે, મોય ડોહાઈ ખાઈ પીને બધું હારું બધું મોય દોયડો બોયડો ખાશો તમે તો કાપા કૂપી કરો યાર.
હું કહું
એટલે પણ મારું કામ લોકોને બચાવવાનું, એટલે મારવાનું નહીં.
હા નહીં મારવા, હું કહું આપડે તમને બધો ઓપરેશનો આવડે.
ના બધો નહીં, જેનો સ્પેશિયાલિસ્ટ હોય ન આવડે.
હા તે જે ના આવડતો હોય એ શીખો કે તમે તાર મારા બાપાનું દેહ દોન કર્યું તમને જો
એટલે દે દો ના કરવાનું, એટલે દે દો જીવન છે તમારા બાપો.
જીવન. હા તો જીવન દાન કર્યું, લઈ જો તમે તાર અને કાપા કુપી કરો, તમે તાર શીખો, જો શીખો.
હા હા શીખવાનું શીખવાનું જીવનમાં બધું શીખતા રહેવાનું, એની કોઈ ઉંમર ના હોય, બરાબર? અને તમારો તો રેકોર્ડ ખબર હે અમને.
હા
લે
એટલે મારા નથી કોઈને મારવાનો, જીવન છે તમારા બાપો, ખબર પડે તમે બેન.
એટલે મારવા કરો લે, અમારે નકા ડોક્ટર ને હમણાં મેલું બે ડોહા મોરી ડોક્ટર પટી જશે લે. હજી કહું
મેલ તું તાર મેલ.
હું હમણાં પોલીસ બોલાવે, હમણાં બેથી બે ના અંદર ગલાઈ દઉં. જીવન છે તમારા બાપો, કહું હમણો.
લે હેડજે ભાઈ, મોટા નેના ઉપર તું આ ને આ નહીં આપણો શ્યાલ મેલે જલ્દી.
લે ભાઈ, હેલે હેલો ઓવા લે હેડો.
એ ઉભા થો લે, પૈસા લેવાના હોય તો.
ખટકાથી ખાટલા હમેથી જીમ લાયા તા, એમને એમ નોખવાનો હોય ડોહન. અને કદાચ જો કોઈને ટેટો દબાવતો ફાલતુ હોય દબાઈ દે કે પાર આવે. લે થાચ્યા અમે તો કઈ ના. એ હું વિચારીને લઈને હેડ્યા તા બાપા, અને હું થઈને આવ્યું કરશે ને.
બાપો મારા ઘોડા જેવા પાછા આયા. કટકો કરો લ્યા, ખાલી માર ખાલી માર ખાલી માર, પાછી પાછી પાછી, ફેરવ ફેરવ ફેરવ, રિવર્સ રિવર્સ રિવર્સ.
જાણે દે જાણે દે જાણે દે.
આ કરો પડતો. આ
લે નીકળો ભાઈ.
હા
તમે નેકડો લાવો બસો રૂપિયા.
હા ના બસો રૂપિયા
એટલે તમે તો કીધું લઈને જાઓ તો પાછા બસો આલો.
એ તો મુક્તિધામ ના બસો ની વાત થઈ હતી. આ તો ડોહો હાજર લઈને આયા હો તમે.
તાણે
તો ડોહાન ઉઠાડો, ડોહા બાંધી લાવો.
ડો આપણો નહીં હાલતો નિવાન આલ છે.
સો રૂપિયા નક્કી થયા તો બાપાને અમે કહેવું હાલત બરોબર. હા નકર તમે ડોહું
નકર તમે જોઈ લેજો ને ડોહો જોઈ લે. નકર
સારું હાલ દેજો.
ઓ અમે પચાસ રૂપિયા ભર્યા નહીં બાપા જોડે ને તમને આલસી બાપો સો રૂપિયા. બાપો કઈ ભોનમાં આવશે કરશે?
એ તો આવશી, આ બુઈ છે એટલે
જલ્દી ભોનમાં લા, ખબર પડે પછી હું રિએક્શન આવે બાપાનું.
રિએક્શન હું વગી તો થઈ ગયું બધું કમ્પ્લીટ.
કમ્પ્લેટ હવે કાંડ કરીને મેલ્યો એનું કરીશું
એ તો ખબર પડશે તો થઈ પડશે.
તો ખબર પડશે, પણ કોઈ નેનો કાંડ નહીં, આ તો બહુ મોટો ગોટાળો કરીને મેલ્યો. હા
તો જોયું જશે, ઊભા થઈને જેવું કરશે એવું કરીશું.
આવો ડો માઈનો છે હો, આપણને ખબર પડશે તો.
આ હો પડતી આપણે ચો ઓછો ને એનો કોંડ કર્યો.
હમ લે પત્તો રમવાનો ટાઈમ થયો, પત્તો રમવા જઈએ તા.
હા હું એ તળાવમાં જઈને આવું.
હા.